અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની હરાજી કરવામાં આવી હતી. ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે, પરંતુ મગફળી તેમજ કપાસના ભાવમાં સામાન્ય વધઘટ થઈ રહી છે. આજે થયેલ હરાજીમાં કપાસના પ્રતિમણે ઊંચા ભાવ એક હજાર પાંચસો સાત રૂપિયા સુધી રહ્યા હતા, જ્યારે મગફળીના ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયા સુધી રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનો ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર ચારસો સાઠ રૂપિયા સુધી રહ્યો હતો. તલના ભાવમાં એક દિવસમાં પાંત્રીસ રૂપિયાનો વધારો થયો છે. આ સાથે જ તલ કાળાનો ભાવ ચાર હજાર છસો પચીસ રૂપિયા સુધી રહ્યો હતો. તેના ભાવમાં પચીસ રૂપિયાનો ગઈકાલની સરખામણીએ ઘટાડો નોંધાયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કાશ્મીરી તલની પણ આવક નોંધાઈ હતી, જેના પ્રતિ મણે ભાવ બે હજાર આઠસો સાત રૂપિયાથી લઈને બે હજાર આઠસો પાસઠ રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ દસ રૂપિયાનો વધારો નોંધાયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી. કપાસના ભાવમાં સત્યાવીસ રૂપિયાનો સામાન્ય ઘટાડો થયો હતો. મગફળીના ભાવમાં આઠ રૂપિયાનો વધારો થયો છે. કપાસના એક મણના ભાવ એક હજાર પાંચસો સાત રૂપિયા સુધી રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક નોંધાઈ હતી, તેમજ ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે ચણાનો પ્રતિ મણે ભાવ આઠસો ત્રીસ રૂપિયાથી લઈને એક હજાર ત્રણસો ત્રાણું રૂપિયા સુધી રહ્યો હતો. ચણાના ભાવમાં એકસો સત્યાસી રૂપિયાનો વધારો નોંધાયો હતો. અઢાર ક્વિન્ટલ ચણાની આવક આજે નોંધાઈ હતી. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો પાક સંગ્રહ કરી અને સારા ભાવ મળતાની સાથે જ યાર્ડમાં તેનું વેચાણ કરવા આવતા હોય છે. તેમજ અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસ, મગફળી, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને તલ કાળાનું વાવેતર કરતા હોય છે. માર્કેટિંગ યાર્ડમાં મોટી મગફળીના ભાવ આઠસો દસ રૂપિયાથી લઈને એક હજાર એકસો સાઠ રૂપિયા સુધી રહ્યા હતા. તેમજ મગફળી મઠડીના ભાવ આઠસો પંદર રૂપિયાથી લઈને એક હજાર એકસો અગિયાર રૂપિયા સુધી રહ્યા હતા. મગફળી ગિરનારના ભાવ પ્રતિ મણે એક હજાર એકસો ઓગણીસ રૂપિયાથી લઈને એક હજાર એકસો પંચાવન રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં સાઠ રૂપિયાનો ઘટાડો નોંધાયો. તેમજ ત્રણ હજાર છસો ચોરાણું ગુણી મગફળીની આવક આજે નોંધાઈ છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. આજે કપાસના ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને એક હજાર પાંચસો સાત રૂપિયા સુધી રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નવસો પિસ્તાલીસ ક્વિન્ટલ કપાસની આવક આજે નોંધાઈ છે. માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની પણ આવક નોંધાઈ હતી. સોયાબીનના પ્રતિ મણે ભાવ પાંચસો પચીસ રૂપિયાથી લઈને આઠસો સાડત્રીસ રૂપિયા સુધી રહ્યા હતા. યાર્ડમાં ત્રણસો નવ ક્વિન્ટલ આવક આજે નોંધાઈ છે. આ સાથે જ એરંડાના પણ પચીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, જેના ભાવ આઠસો રૂપિયાથી લઈને એક હજાર એકસો નેવું રૂપિયા સુધી રહ્યા હતા. તેમજ જીરુની અઢાર ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, જેના ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયા સુધી રહ્યા હતા. જીરુના ભાવમાં પંચાવન રૂપિયાનો વધારો નોંધાયો.